ચંડીસર જીઆઈડીસીમાં શંકાસ્પદ ઘીની બનાવતી ફેક્ટરી સીલ કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી નકલી ઘી બનાવવાનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે, છતાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આવા નકલી ખાસ પદાર્થો બનતા અટકાવવામાં નિષ્ફળ નીવડી છે. માત્ર તૂટક છૂટક કાર્યવાહી કરીને ફૂડ વિભાગ સંતોષ માની લેતું હોય છે, જેને લીધે બનાસકાંઠામાં ભેળસેળિયા અને નકલી ખાદ્ય પદાર્થોનો ગોરખધંધો ચલાવવાનો રાફડો ફાટ્યો છે. નકલી ખાદ્ય પદાર્થોનું ધૂમ વેચાણ થઈ રહ્યું હોવાની વ્યાપક ફરિયાદો બાદ ગત મોડી રાત્રે જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ એક્શનમાં આવી હતી. ચંડીસર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી શ્રી સેલ્સ નામની ફેક્ટરી પર દરોડા પાડી પાંત્રીસ લાખ રૂપિયાનું શંકાસ્પદ ઘી જપ્ત કરાયું છે. જોકે ફૂડ વિભાગની ટીમ પહોંચે તે પહેલા જ આ શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હતો. ફૂડ વિભાગના દરોડા દરમિયાન જીઆઈડીસીમાં વીજ ડીપી બનાવતી ફેક્ટરીના કમ્પાઉન્ડમાંથી જ ઘી બનાવવાનું રો મટીરીયલ અને પેકિંગનું મટીરીયલ મળી આવ્યું હતું. ફૂડ વિભાગે સેમ્પલ લઈ શ્રી સેલ નામની ફેક્ટરીના એકમોને સીલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અગાઉ પણ આ જ ફેક્ટરીમાંથી પાંત્રીસ લાખનું શંકાસ્પદ ઘી ઝડપાયું હતું. તેના સેમ્પલનો રિપોર્ટ પણ ફેલ આવ્યો હતો. તે ગોડાઉન પણ હજુ સીલ કરેલું છે. તેવામાં બીજા બે એકમો પર શંકાસ્પદ ઘી બનાવવાનું કારસ્તાન પકડાતા શ્રીસેલ ફેક્ટરીની સીલ કરાઈ હોવાનું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ દ્વારા અ, ચંડીસર જીઆઈડીસીમાં શ્રી સેલ નામની ઘીનું ઉત્પાદન કરતી પેઢીની તપાસ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન પેઢીના માલિક અ, ઘી બનાવતા હોય એવું બાતમી પ્રાથમિક હતી. તો અગાઉ પણ આ પેઢી સામે બેથી ત્રણ વાર અ, અ, ઘીની તપાસ કરવામાં આવેલી છે અને ઘીના નમૂનાઓ અ, નાપાસ, સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા છે. એની અ, સંદર્ભે ફરીથી આ ઘી બનાવતા હોય એની બાતમીના આધારે એમની પાછળ તપાસ કરતો એમનું એક ગોડાઉન છે, એ ગોડાઉનમાં એ માલ સંગ્રહ કરતા હોય એવું જણાયેલું. તો એ ગોડાઉનની પણ તપાસ કરતો ત્યાંથી ગોડાઉનના માલિક એ નાસી ગયેલા. ત્યારબાદ આ પોલીસને જાણ કરી એમને હાજર કરી ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની કામગીરી કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવેલી.
અત્યાર સુધી ફૂડ વિભાગે શું મુદ્દામાલ જપ્ત કર્યો છે?
હાલમાં અત્યારે તપાસ ચાલુ છે.
કેટલી જગ્યા કરવામાં આવી છે?
કુલ અ, બે જગ્યાએ તપાસ એની કરેલી છે.